51 રૂપિયા, 51, 51 રૂપિયા, 51, 53 રૂપિયા, 53, 53, 55, 56 રૂપિયા, 57 રૂપિયા, 58, 59, 59 રૂપિયા, 60, 60 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 62, 62 રૂપિયા, 262, 62 રૂપિયા બોલ ભાઈ, 262, 62 રૂપિયા સબાઈ 262 ને 63 રૂપિયા, 263, 63 રૂપિયા, 64, 64 રૂપિયા થઈ ગયા ભાઈ હો. 64 રૂપિયા, 65, 65 રૂપિયા, 262, 65 રૂપિયા, 66, 66 રૂપિયા, 266 જબાઈ 266. ત્રણ વાર ઉત્તમ ફૂલ મસાલા 66.
આપણે જે કાલે ફોનમાં લીધું ને 266.
એમજો વિજયભાઈ. હા, 39, 40, 40 રૂપિયા, 241, 41 રૂપિયા, 41, 42 રૂપિયા, 243, 43, 243, 244, 44 રૂપિયા, 244, 44 રૂપિયા, 44, 45, 45 રૂપિયા, 245, 45 ને ત્રણ વાર આ એક 45,
નો ભાઈ હો, આજે કાંઈ સારા ન કરાય. માલ પડ્યો હોય તો કાંઈ સારા થાય. હા,
આ કેટલી ઠેલી છે?
41 રૂપિયા, 42, 42 રૂપિયા, 45, 45 રૂપિયા, 220, 46, 46 રૂપિયા, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 54 રૂપિયા, 254,
જો આ
સુપર માલ છે ભાઈ,
54 રૂપિયા, 54, 55,
54 ચાલો,
લગડી માલ છે નકોર,
256, થઈ ગયા એ 56 રૂપિયા, 56, 56 રૂપિયા, 256 ને 57,
56 છે,
ટોપ માલ છે.
57 રૂપિયા,
એક મિનિટ હાલો
57 છે.
257, 58, 58 રૂપિયા,
ની
હલો
258, 58 ને
ઉભા રહી ગયો ભાઈ.
હલો, 58.
258 પડે રાખજો, મોકલી દો.
મોકલજો મારા ભાઈ.
203 ઠેલી ભાઈ.
203 થેલીના કેટલા હતા ભાઈ? 200 રૂપિયા, 200 રૂપિયા, 200, 201, 1 રૂપિયા, 2, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા, 17, 18, 19, 20, 20 રૂપિયા, 220, 20 રૂપિયા બોલ ભાઈ, 220, 20 ને 21, 21 રૂપિયા, 22, 22, 23, 24, 25, 25 રૂપિયા, 225, 25 રૂપિયા, 25, 26, 26 રૂપિયા, 227, 27 રૂપિયા, 27 ને 28, 28 રૂપિયા, 28, ત્રણ વાર જીએસટી 228 રૂપિયા.
તોડો દાદા તોડો ભાઈ, ઠેલી તોડવા ગયો. સારું છે, ખમજો સાહેબ ખમજો. સારું છે ભાઈ, એક હરખું છે, સમજો સાહેબ બોલે છે. 228 લાવો.
એ રાજુભાઈ કેટલી ઠેલી?
258.
3 રૂપિયા, 203, 3 રૂપિયા બોલ ભાઈ, 3, 3, 4, 4 રૂપિયા, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 10 10, 10 રૂપિયા બોલ ભાઈ, 11, 11 રૂપિયા, 11, 12, 12 રૂપિયા, 213, 13 રૂપિયા, 14, 14 રૂપિયા, 215, 15 રૂપિયા, 16, 16 રૂપિયા, 217, 17 રૂપિયા, 17, 18, 19, 20, 20 રૂપિયા, 221, 21 રૂપિયા, 21, 22, 22 રૂપિયા, 222, 22 રૂપિયા, 22, 23, 23 રૂપિયા, 223, 23 ને ત્રણ વાર વકીલ ફૂલ.
સારું છે ભાઈ, સારું છે. લાવો ભાઈ ઠેલી લાવો. હાલો ભાઈ લઈ લ્યો, લઈ લ્યો. હાલો ભાઈ હાલો, સારું છે. સમજો સાહેબ બોલે છે, સમજો બોલે છે.
45 ને 5 46 47 248 48 248 248 248 248 49 17 જગ્યાએથી 50 51 12,051 આપણા
થોડુંક હાલવા કરતા સારું છે માર્કેટ. આવક ઘટી ગઈ ને 80,000ની આવક છે. 70,000 પડતર હતું, 70,000 પડતર હતું. આજ પૂરું થઈ જાય પડતર લગભગ દોઢ તો ખરા.
ખાલી થવા દો, ખાલી થવા દો, ભાવ ખાલી થવા દો સાહેબ, ખાલી થવા દો.
52 ઈ હાટું તો ઊભો 252 252 52 ને 53 થઈ ગયા, 53 થઈ ગયા, 12,000 53 53 માહી
53 કરો. હાલો આપી દો, આપી દો.
253 માહી કરો ભાઈ.
35 35 રૂપિયા 5 3 છે 235 રૂપિયા 5 3 છે 35 36 36 37 38 39 239 239 40 240 40 રૂપિયા 240 ને 41 241
ઉપર સાહેબ, ઉપર સાહેબ, હાલો 305 કટ્ટા છે. ઉપર ઉપર સાહેબ
42 કરો.
42 થઈ ગયા 42 43 43 243 44 244 44 45 245 વિશ્રામભાઈ 245 આપી દો 45 ત્રણ વાર માહી.
માલ ચાલો ઉપર સાહેબ. દાદા હાલો, હારો છે વકલ.
45 રૂપિયા છે.
245. 46 રૂપિયા 247 48 49 50 રૂપિયા 51.
ઝાંઝડા છે લોકલ.
52 53 54
માલ લોકલ છે, દેશી ઓરિજિનલ.
256 256 57 257 ને 58 258.
ઉપર માલ છે ભાઈ.
હાલો ભાઈ, લોકલ છે.
મહારાજા.
ભાઈ, 258 રૂપિયા.
425 26 226 27 28 29 30 31 32 232 રૂપિયા 232 232 33 34 રૂપિયા 235 35 35 રૂપિયા 236 36 200 રાખું 37 237 ત્રણ વાર મહેંદી.
હલો, સારું છે ભાઈ. હલો અકીલ. હલો, સારું છે ભાઈ.
43 42 243 43 રૂપિયા 243 44 45 46 246 આપી દો બે 46 47 48 248 બોલો ભાઈ 48 49 249 ત્રણ વાર
સાહેબ, જોવા દેજો સાહેબ, જોવા દેજો સાહેબ. આપો આપો એમ.
249.
45 ને 5 46 47 248 48 248 248 248 248 49 આતાર જગ્યાએથી 50 51 મહારાજા 51 આપણા
થોડુંક હાલવા કરતા સારું છે માર્કેટ. આવક ઘટી કે નહીં? 80,000ની આવક છે. 70,000 પડતો રહેતો, 70,000 પડતો રહેતો. આજ પૂરું થઈ જાય પડતા પડતા.
ખાલી થવા દો, ખાલી થવા દો, ભાવ ખાલી થવા દો સાહેબ,
દોડતા
52 ઈ હાટું તો ઉભો 252 252 52 ને 53 થઈ ગયા, 53 થઈ ગયા મહારાજા 53 53 માહી.
ખાલી થવા દો. 53 કરો, હાલો. આપી ગયો, આપી ગયો.
253 માહી કરો ભાઈ.
35 35 રૂપિયા 5 છે 235 રૂપિયા 5 છે 35 36 36 37 38 39 239 239 40 240 40 રૂપિયા 240 ને 41 241
ઉપર સાહેબ, ઉપર સાહેબ, હાલો, 305 કટ્ટા છે. ઉપર ઉપર સાહેબ.
42 કરો.
42 થઈ ગયા 42 41 43 243 44 244 44 45 245 વિશ્રામભાઈ 245 આપી દો 45 ત્રણ વાર માહી.
માલ ચાલો. ઉપર સાહેબ. દાદા હાલો, હારો છે વકલ. 45 રૂપિયા છે.
245. 46 રૂપિયા 247 48 49 50 રૂપિયા 51 52 53 54 55 56 256 256 57 257 ને
ઝાંઝડા છે લોકલ. માલ લોકલ છે, દેશી ઓરિજિનલ.
ઉપર માલ છે ભાઈ.
58 258
હાલો ભાઈ, લોકલ છે.
મહારાજા.
ભાઈ, 258 રૂપિયા.
225 425 26 226 27 28 29 30 31 32 232 રૂપિયા 232 232 33 34 રૂપિયા 234 35 35 રૂપિયા 236 36 200 રાખું 37 237 ત્રણ વાર મહેંદી.
હલો, સારું છે ભાઈ. હલો અકીલ. હલો, સારું છે ભાઈ.